ઝઘડા પહેલા તમારા બે જણ ના બહુ હતા ઘરમાં, અને ઘણી વાર તો ઝઘડા ઝઘડા
હા હા
ફૂટશે ચોખા ના ફૂટે.
પિયરમાં રિહાઈ જતા અને બેરે બેરે આવતા,
હા, બહુ જતા રહ્યા. ના ના,
એ વાત માં.
હે, અને બેરે બેરે આવતા.
હા
તો ખાલી એક કામ કરજો માસ્ટર, એના પિયરમાં કોઈ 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 કાળકા, કોઈ સિકોતર માતા પૂજે આવી ખબર દીકરા તને?
આમાં પૂજે કોઈ તમારા પિયરમાં?
પૂજે છે પણ 6-7 વર્ષથી નથી.
પૂજતા ખરા ને પણ?
હા, પૂછતેલા.
હા માં.
એક નારિયેળ ખાલી તારા ઘેર આટલું કરી શકીશ તું જઈને?
પિયરમાં જઈને કરશો આટલું?
હા, કરી આપ,
ખાલી એક નારિયેળ ઘરની બહાર વધારી નાખી આવવાનું. કાલ તારા મા બાપ પૂછે તો કહેવાનું કે આપણા એના દેવનું જ છે, મારે ખાલી મોનતા હતી, ભાવના લઈને આવી છે, એટલે છૂટી જાઉં છું.
કરી આપશે.
હો, ખાલી એક નારિયેળ ઘરની બહાર નારિયેળ પાછું લાવવાનું નથી, નારિયેળ કોઈને ખાવા પણ દેવાનું નથી, નારિયેળ ચડાશે પણ પધરાઈ દઈ કેવું કેવું આમંત્રણ લઈને આવ્યો છું ભાઈ?
હા,
ના હોય.
છૂટી જાય એ તો કષ્ટ છે, એ જ તો ભારે કહેવાય.
તૂટી ગયેલા.
તમને કોઈ સર્પ દોષના ઉપવાસ આલ્યા હોય, ચાહે કોઈ મંગળના ઉપવાસ આલ્યા હોય અને ઉપવાસ ન થતા
માઇકનું પેલું એ ઉપરનું રબર નીકળ્યું તો તમારે
ખોવાઈ જાય છે.
હોય તો સમજો એ દોષ અતિ ભારે છે તમારા પ્રત્યે. કેમ? એ મંગળને ખબર છે, જો ઉપવાસ ચાલુ કરી દે તો આના પર કૃપા કરવી પડશે. મંગળ ગુનાના આધારે નહીં, મંગળ કર્મના આધારે નડે હો.
રબર હતું.
તો મંગળ અવશ્ય કરજો. તારું જીવન બનેલું હોય તો ઉપવાસ અવશ્ય ચાલુ કરતા રહેજે. પરેશાની છે, તારી તકલીફ છે, 100% દૂર કરે છે. હો, જા મારા આશીર્વાદ. ભાઈ તમારો ધંધો પ્રગતિમાં આવે દીકરા.
ઓછો જ જોવાનો.
હો ભાઈ, ભલે જાઓ, મારા આશીર્વાદ,
હા માં.
ફોર્ચ્યુનરનું વિચારે ને તો
ખૂબ આશીર્વાદ. હો ભાઈ,
પણ તમે ફંટીનું વિચારે તો સાયકલ ના.
તમે કોઈ બી ધંધો કરતા હોય, ચાહે દુકાન હોય, ચાહે નોકરી કરતા હોય, પણ તમારી દુકાન ધંધો ચાલતો નહીં હોય, એનું મુખ્ય કારણ છે એરિયાનું દેવ, એ જગ્યાનું દેવ, એ તળિયાનું દેવ.
ખરું માં. હા માં.
તો પહેલા તો એવું કહું છું કે ધંધા પર ઘણાની નજર તો આડા મોડા નહીં લાગે દીકરા.
હા માં.
એટલે તમારી કુળદેવી પાસેથી એક ચોકીનો કાળા કલરનો કાળા ગરીનો દોરો લઈ તમારી કુળદેવીના દીવા આગળ બેહી
ભલો.
હા માં.
7 ગોઠ મારી અને તમારી કુળદેવીની પ્રાર્થના કરી.
માં.
તમારી કુળદેવીને તમને શ્લોક આવડતા હોય અથવા મંત્ર આવડતા હોય તો 11 અથવા 21 બોલી જમણા હાથમાં હાથ ગોઠો મારી પકડી અને દીવા પર હાથ ફેરવારી તમારી માતાના અષ્ટભુજા હોય ભલે કે ચાર ભુજા હોય, એ અષ્ટભુજાએ ચાર ભુજાએ દરેક હાથે અટકારી અને તમારી દુકાનની બહાર કલાઈ બાંધી દેવી હો, જેથી નજરથી ધંધાથી પણ હચવા સારું.
માં. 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 માં.
મારું માતાનું કેવું છે.
ખરું માં.
હવે લીંબુ બાંધવાની પણ જરૂર પડશે નહીં હો ભાઈ.
માં.
એમાં તમારી માં રખવાડા કરવા નહીં આવે, પણ તમારી માતાના ખાતામાં જે નરદેવ હોય, ભૈરવ હોય, કોઈ વીર હોય, ચાહે કોઈ ખેડુ મહારાજ હોય, એ ભાઈ, તો આવા દેવ તમારા ધંધા પુણ્ય રખવાડા કરવા માટે આવે હો ભાઈ.
હા માં. માં. ખરું. હા માં. ખરું માં.
ભલે રામ
એ રામ રામ.
મારા પપ્પાને મોઢે સોજો હતો, એના માટે માનતા રાખેલી.
રામ.
તમને પછી કીધું ને માનતા નહીં આપણે હાલ દો.
માનતા પછી,
હા, હમણાં નહીં, પછી પછી લઈએ તમારી માનતા.
માનતા વિશેષમાં પછી લઈએ.
બરાબર. માનતા વાળા ના આપતા ને લાઈનમાં.
માટે.
રામ.
બોલો શેલવાસી દેવી.
બોલો.
જે તે દેવના ગુના હતા, જે તે દેવના હક અધિકાર આપવા લાયક હતા, એ તેમને બતાવ્યું દીકરા. અને આવડા જ પ્રવચનમાં બોલી કે દેવની કૃપા અને દેવના આશીર્વાદ લેવા માટે ધીરજ ખૂબ જરૂરી.
ખરું માં.
માતાઓ તો કૃપા આપવા માટે તત્પર્ય પર હોય, તમારા નેવે ઊભી હોય દીકરા, પણ એવા તમારા ગુના હોય કે એ ગુનાના કારણે તમારી મા તમને કૃપા ના આપી હોય દીકરા. ને તળિયાના વ્યવહાર તો બતાવેલા જ નહીં, એટલે એ પણ જોડે જોડે તમારી દેવની દીવાની કૃપા છે, અગરબત્તી બતાવેલી. દેવ આપણે ડાયરેક્ટ કોઈ બિહાર્યા નથી દીકરા.
હા માં.
તો દેવ ડાયરેક્ટ કોઈને દુઃખ ના મટે ને તો ડાયરેક્ટ કોઈ દેવ કહેતી નથી કે બિહાડ દો એમ. શમ કે દેવ એક પેલું બેહે, તમે એક વાર કરી અને પછી કાલ ભૂઈ દો, એ કામ નહીં, ખોટું કષ્ટ પોકે એ મને શોભા ના દે દીકરા.
સાચું માં.
તમે મારા સાનિધ્યમાં આવ્યા હોય અને મારા સાનિધ્યમાં આવીને તમે કાલ ઉઠીને એવું કહો કે મા તારા સાનિધ્યમાં આવવાથી અમારા દુઃખ વધ્યા નહીં, વધવાનું કારણ તમારા ગુના જ. એ ગુના જ હોય દીકરા હો. અને એક કામ કરજે, તારી કુળદેવનો દીવો કરું છું કે નહીં તું? તારી કુળદેવનો જે દીવો કરું છું ને, કઈ કઈ દિશામાં તું કરીશ ગોડા? હે દીવો ઉગમણી દિશામાં મૂકજે હો, એનું મોં ઉગમની દિશામાં રાખજે હો. અને ખાલી એક ઘરની બહાર આ મેરડીના પેકરમાં જમાડી કે નહીં? ઘરની બહાર બહુ સારું હો, ભલે જાઓ મારા રાખો બસ દીકરા જોઈ રહીશ તો ધીરજ રાખજો. પેલો કકરાટ કજિયો થતો હોય પેલો ગોગાની જગ્યા ખાસ બતાવવામાં આવીશ તમારી હો.
છોકરો નાનો એક 8-10 મહિનાનો. હું વચ્ચે એમને 10 લાઈન 10 રૂપિયા લઈ.
શું નામ છે એનું?
આપણે
કોઈ નાચવાનું થઈ જાય.
દૂધ લાવો દીકરા.
આજ વીડિયો ઉતારી ત્યાં.
દીકરાને ચમક બીજો હો, બીજો એક કામ કરજે, મોટી ચોખા લઈ રીમતી માસ્ટર હે, મોટી ચોખા લઈ કંકુ અને હળદર બે ભેગું કરી ચોખા નાખી માથા પર સાતસો ઉતારી દઈને શરૂ કરી દી હો.
હા માં.
જા નવો ટૂચકો મારો
હા માં. ગોગા
મહારાજની જય.
પકડો છોકરો, પકડો.
મારી પેલું મહાકાળી માનું પાટલી પર સ્થાપન કરી દીધું.
વીડિયો ઉતાર લે મારે નામ જરા.
કાળકામ બેહાડી દીધી.
હા,
સરસ, બહુ સારું કર્યું દીકરા.
હવે સધીમાનો દીવો કરીએ છીએ, મારે એને શું કરવાનું પાછળ?
સતી
માસી ક્યાં માસી?
સતી સતી.
સધીનો દીવો થાય છે કે નહીં?
હા સર, થાય છે માં.
તો સધીનો ચાલુ રાખવો દીકરા.
ચાલુ રાખે ને.
એ સધીનો શું કામ બંધ કરવો પડે તમારે?
હા, અને મારી માં અંબે માનું સેવા કરતો હતો એટલે.
એ ભાવ ભક્તિ, જે ભક્તિના દેવ જે તમે પેલા નતા જાણતા કે આપણી માં આ લાગે, આપણી કુળદેવી આ લાગે, એવી તમને ખબર નહોતી, તો એ દેવને જે ભક્તિ અંબે માતાની કરતા એની ભક્તિ ચાલુ રાખવી પડે.
હા હા, બરાબર. એ સર, હા, બરાબર.
એ ભક્તિ પૂજાય માતા હો.
હા માં. ના માં.
અને બીજા જે તે દેવ તમારા અગરબત્તી પર ઉભા છે એ ઉભા રાખવા છે.
હા માં, આવું વાત. હા માં.
પણ નિવેશ કર્યા ચૈત્રમકની
ના માં, નતા કરે હા માં.
તો ચૈત્રી પૂનમ આવે જે જે કદાચ કોઈ અચકામણના કારણે, કોઈ પ્રશ્નના કારણે ચૈતર એટલે મૂળ કુળની માતાના દિવસો આ હો.
હા માં. ખરું માં. હા માં.
આસો સુદ નવરાત્રી બધી શક્તિઓના, પણ ચૈત્ર નવરાત્રી એટલે કુળની માતાનો દિવસ એકમથી લઈ અને પૂનમ સુધી, ચૈત્રી પૂનમ સુધી દીકરા.
હા માં. હા માં.
એ તો આ કદાચ 9 દિવસ સુધી તમે કોઈ નિવેદ ના કરી શક્યા હોય કોઈ અચકામણના કારણે, તો ચૈત્રી પૂનમના દિવસે તમારી માતાનો નિવેદ તમે કરી શકો છો.
હા માં. હા માં.
તમારી મા ભાવને જ મૂકી હોય છે દીકરા, એને ભાવ પ્રેમ તમારે તમારી લાપસી આલવી, ચોખા આલવા કે ઘી લાપસી, દેવ ખાવા જાતે આવતું નથી.
હા માં. હા માં.
એ અગ્નિ મોમતા હોય તમે દીકરા. એ અગ્નિ હોમવામાં બ્રાહ્મણો હોય ને પેલા તમને બધા મેં કીધું કે અગ્નિ હોમ કરતા સમયે અગ્નિ તમે દેવને જાતે મુખમાં નથી કોઈ ગળાઈ શકતા, પણ અગ્નિ એક દેવ, અગ્નિ દેવ, અને અગ્નિ તમે આહુતિ આલો એટલે અગ્નિ કોના સુધી પહોંચાડે?
હા માં.
તમારા દેવ સુધી પહોંચાડે. ધૂના રૂપી બની હે અને એ તમારા દેવ સુધી પહોંચાડે.
હા માં.
પણ અગ્નિની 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 હારે હાર રહેનાર હોય તો સ્વાહા દેવી, જે તમને બ્રાહ્મણોએ કીધું ત્યારે તમે આહુતિ આલતા અહીંયા, આ તો મેં તો પેલા કીધેલું.
હા માં. હા. ખરું. હા માં.
અહીંયા તમે પ્રતિષ્ઠાન બેઠા ત્યારે બ્રાહ્મણો હું કહેતા કે તમે આહુતિ આલો એટલે સ્વાહા બોલો, સ્વાહા બોલો નહીં તો આ આહુતિ તમારા દેવ સુધી પહોંચે નહીં.
ખરું માં.
સ્વાહા શક્તિ અગ્નિ ઝીલે છે અને સ્વાહા તમારા દેવ સુધી પહોંચાડે છે.
હા માં.
તો કોઈ બી નિવેશ કરતા હોય તો હાથમાં મુઠ્ઠીમાં ભરી અને તમારી માને અરજી કરી, મા ચામુંડ, મા કાળકા, તમે જેના હાલતા હોય મા ગોળીઓ જમજી, હે
ખરું વાત માં.
હા માં.
અગ્નિમાં મૂકીને સ્વાહા બોલવું દીકરા. હો, 5 કોડિયા જમાડતા હોય તો ભલે, 11 જમાડતા હોય તો ભલે, તો પેલા પાણી પીવડાવો, પછી પણ પાણી ચમચીનો ઢોર કરવો દીકરા.
ખરું માં.
આ નીતિ નિયમો હાચવવા ખૂબ જરૂરી છે.
માં હજુ મગજ કોમ નહીં કરતું મારે આટલો.
એ એમ કે છે ને અમાર પેલો વારો છે ને એ શબ્દ આવશે એટલે થશે એમ કેવું છે.
આ તમને શું બતાવેલું? કેસ બતાવેલું કે એ દેવ ઊભું જ થતું.
હવે.
અને પેલ વાળો છે ને માતાજી, હું અહીં આવે છે ને તો હું અહીં મોનતો નહીં, પ્રસાદ નહીં, એટલે તમે ઘેરે પેલું કરે છે, સંમતિ નહીં હાલતો એમ આ બાબતે.
સંમતિ એટલે ગોડા, હું તમને એ જ કહું છું કે તમે જે કર્યું એના પાછળ એમનું મન હરખેલું નથી.
હા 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 માં.
અને તમે ભલે તમે એમને પૂછીને કર્યું, પણ એમનું મન તમારા પ્રત્યે ક્રોધ ભર્યું ગુસ્સો.
હા માં, એવું જ છે, એવું જ છે માં.
તમે એમનો એક જાતનો નિહાકો લીધો કહેવાય, કહેવાય કે ના કહેવાય દીકરા?
હા
નિહાકો હું દરેકને કહું છું, ભગવાન માતાજી તો પછી નડે, પણ નિહાકો નડે ને એવું કોઈ ના નડે.
હા માં,
એવું તો પેલા જ મેં માતા મારા દીકરાએ તને કીધેલું હચવાય ને તો બે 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 સાથીદાર એ હળી મળી અને જેટલો પ્રેમ ભાવ તમે આમને આલો છો એટલો પ્રેમ ભાવ હારે વારે એમને પણ આલવો દીકરા.
હા કીધું.
હો, ભલે જાઓ બરાબર.
પણ એ તો હું કે માતાજી ખબર તમે આ બધું છોડી દે એમ કે.
સંમતિ નહીં આવતા મહારાજ.
ગોગા મહારાજની જય. આ બે માં પેલા
ઘરમાં બધી સંમતિ સારું.
માનતાનું હોય તો હાથમાં રાખો નહીં ભાઈ, માનતાનું સીધા હું માતા રજા લઈશ,
બસ
હા.
સીધા પર આ લેવી આમ માનતાઓ લેવી દીકરા.
દર્શન કરવા છે ને બધા.
હો ભાઈ,
બસ મારી દર્શન બતાવી દઈએ.
ભલે રામ
રામ રામ માતાજી.
રામ.
આ મારી છોકરીએ પરીક્ષા આપી છે માતાજી, સરકારી નોકરીને 15 તારીખ, તો એમાં એ પાસ થઈ, એક પરીક્ષામાં તો ફેલ થઈ ગઈ.
તમારી ભાવના હશે તો ખાલી એક અરજી કરીને જાજો. અરજીમાં તમારી ભાવના જોઈએ મારે દીકરા કે મા પાસ થઈ જશે, દર્શન કરવા લઈને આવીશ.
હા,
એક ખાલી મંદિરમાં જઈ અને બે હાથ જોડી અને પ્રાર્થના કરી એક માનતા માની લેજે. હો,
અને આ જમીનવાળા પેલા મારી મમ્મીના એ બી બિલ્ડરો બી કોઈ સીધો જવાબ નહીં આપતા. આ મહિને પેલા મહિને એવું બધું કર્યા કરે.
મેલડીની કરવા કીધું નહીં દીકરા તમને?
ના, મેલડી માતાનું તો પેલું બાર સ્થાન આપવાનું કીધેલું ને મને, એ કરી દીધું ને અમે.
હા, તો એટલે બાર સ્થાન આપી ખરું.
હા હા હા, દીવો બીવો બધું કરી દીવા તમે પેલી એક ઊભી દીવી છે, કાળી દીવે એવું કીધેલું ને.
દીવો દીવો કરો છો કે નહીં? કેવી રીતે કરો છો ભાઈ? સરસ.
હા હા, એવું કરીએ છીએ.
તમારો હિસ્સો લાવે તો મેલડી લાવે દીકરા, ખેંચીને લાવે તો મેલડી લાવે.
હા
કોઈ બી ઝઘડાના પ્રશ્નો હોય, કોઈ બી કજિયાના પ્રશ્નો હોય દીકરા, ચાહે કોઈ બી જમીનના પ્રશ્નો હોય, 84 ખાતું મસાણી મેલડી હોય એ જ અટકાવતી હોય દીકરા. એ અને મસાણી મેલડી હાથમાં મોકો એટલે ટકા એ પૂરું પાડે, પણ એના માટે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. તમારી માં રડી રડીને તમારો હકનો અધિકાર ન લઈ આલે દીકરા. હા ભાઈ,
હવે એટલે બંધ કરી દો.
ભલે જાઓ બધા. દીકરી માટે માનતા લઈ લેજો.
માનતા લે, પછી બધે જાઓ.
જાઓ.
હા, મન ક્યાંય લાગતું નથી મારે.
લગાડવું પડે, ના લાગતું તો લગાડવું પડે.
એવું નથી કાંઈ, લગાડવું પડે, લગાડી જ છીએ પણ ઓમ લાગતું નથી. બીજું બીજું જ પૂજે છે.
બીજું હુજે નહીં તમારા ધંધા. તમને હું દરેકને
બધું કરી લીધું આપણે,
કહું છું કે જે તે દેવનો હક અધિકાર વ્યવહાર આપતા હોય અથવા દેવની ભક્તિ કરતા હોય,
વીડિયો જોઈને બધું કરી લીધું મારું, બધું તમે બધું તમે કયો.
એટલે હવે મન ના લાગવા દે, મન ફેરવે. તો મેં ઘણી વાર કીધું કે તળિયાના મહારાજ, તમે ભક્તિ કરતા હોય, દીવા અગરબત્તી કરતા હોય તો મન તમારું દીવામાં ના લાગવા દે, અલગ જગ્યાએ લાગવા દે.
અરે ના, દીવો એ બધે છે, એવું નથી. કામ કરવા જાય ને અહીંયા મન નથી લાગતું.
અને તો પ્રશ્ન મેલું છું ગોડા, એક દીવાનો પ્રશ્ન મેલું છું. અને એને પ્રશ્ન તમારા કોમ ધંધા પર પણ લાગે, તમારા ઘેર પણ લાગે. તમે કોઈ બી કાર્ય કરતા હોય એ કાર્યમાં તમને થકાન મહેસૂસ કરાવે, તમને મન ના લાગવા દે, આળસ ગાલે.
આળસ કાલે એના માટે તળિયાના મહારાજને નિવેશ કરી રાજી કરવા.
એના માટે ના, રાજી કરી દીધા.
થઈ ગયા ખરા?
હા.
આવું મહારાજે તમને કીધું ખરું?
ના, મહારાજે કીધું. મેં તળિયાને મહારાજને જો લાપસી કરી હતી એક શ્રીફળ.
મહારાજ લાપસી ખાઈ ગઈ.
હા, ના, તો આ વિડીયો જોઈને કર્યું હતું.
તમારી ભૂલ સુધારવા મૂળ
સુખડી, આ સુખડી, આ સુખડી બાઈને જે તળિયાના મહારાજે એને બે વાર શ્રીફળ વધેલું છે અને શ્રીફળ મૂકી આવ્યા હતા બાઈને. પછી કૂતરાને એમને મૂકી દીધું, એ જે ખાય જનાવર એવી રીતે.
કેટલી વાર કરી હતી? કેવી રીતના કરી હતી?
મેં એ બાઈને મૂકવા પહેલાં ઘરની મોઢા આગળ કર્યું બે વાર. એટલે ઘર એ શ્રીફળ અને એને અગરબત્તી કરીને
કેવી રીતે? એ ગોડા સમજાય ને કે ખાડો ખોદી અને તળિયાના મહારાજને નિવેશ આપવું.
ઊંધું ઊંધું કર્યું છે બધું. બધું ઊંધું.
ખાડો ખોદવાનું એટલે
હા હા, તે લાપસી નહીં બનાવવાની, સુખડી બનાવવાની.
પાતાળી દેવ હોય, તમારા ધરતી પર બેઠેલા દેવ, મંદિરમાં બેઠેલા દેવ, તમે હોમું નિવેદ કરો એટલે હોમું અહીં જમી લે. ધરતીમાં બેઠેલો ધરતીનો ધણી ધરતીમાં બેઠો બેઠો ખાય અને ધરતીના ધણી નિવેદ આલવું હોય, એને કદાચ ગુના બન્યા હોય અને તળિયાના દેવના ગુના તળિયું ક્યારે પૂજાવડાવતી નથી કે તળિયાના દેવના દીવા પણ કરાવડાવતી નથી, કેમ કે તળિયું પૂજવાથી ભયંકર, અતિ ભયંકર દુઃખ આવે ઘરમાં.
એમ નહીં એ.
એના માટે પહેલા તો મારી વાત સાંભળ, પછી તારી વાત કર. તળિયાના દેવને નિવેદ આપવા માટે ઘરમાં પહેલા તો સોમવારનો દાડો હોય, ઘરમાં પવિત્રતા હોય તો સોમવારના દાડે નિવેદ આપવું. ઘરમાં પવિત્રતા હોય તો સોમવારનો દાડો હોય એવા સમયે સુખડી બનાવો, 50 ગ્રામ સુખડી બનાવી દૂધની વાટકી લો, શ્રીફળ મળે તો લો, બાકી એવું નથી શ્રીફળ જરૂરી જ છે. અને એ આગળ પાછળ ઘરની આગળ કે પાછળ કોઈ વૃક્ષ હોય, લીમડો હોય, ચાહે કોઈ પીપળો હોય, ચાહે કોઈ બી વૃક્ષ હોય, એની આજુબાજુ કાં તો કદાચ કોઈ રાફડાવાળી જગ્યા હોય, રાફડા હોય તો રાફડાની અંદર સીધું આપી દેવું, અને રાફડા જેવું ના હોય કોઈ પવિત્ર જગ્યા હોય, કોઈ જતું ના હોય, કોઈ પગ ના મેલતું હોય, એવી જગ્યા પર જઈ અને તળિયાના મહારાજને ખાલી ચાર વગર ખાડો ખોદી અને 5 ચપટી અંદર સુખડી અને ઉપર દૂધ પાડી અને ખાડા ઉપર માટી વારી દેવી અને મહારાજને પ્રાર્થના કરવી કે હરખનું નથી આલી તમને, આ અમારા ગુના બન્યા છે, ગુનાના ગુનાના ગુના મટાડવા માટે એક એ નિવેદ આલીશ. એ પ્રાર્થના કરાય ને કે ભાઈ
પણ નહીં ચડતું પાણી લાવશો, ખાલી ના નાખશો, વજન વધશે.
મારી વાત ઓળખાય કે નહીં?
હા,
મારી વાત મારા શબ્દો તને નહીં ફીટ થાય, જેમ કે તારા પર ગોગો બેઠો છે.
બગડી ગયું છે પંપ.
હે કાળકા જોડે છો તું? કાળકાની ખબર કે નહીં તમને?
મા કાળી ના.
હે મહાકાળી તમને કોઈ ખબર ખરી?
ના,
તો કાળકા કેમ તમારા ઘેર ઊભી છે?
કાકા નથી, મારી ઘરે બોચરાજીમાં હે.
બહુચરી માતા તમારા કુળનો દીવો, એ તમે ભાવ ભક્તિ કરો બરાબર, પણ કાળકા આવું કે છે, કાળકા તમારા 1 2 3 તમારા ત્રણ દાદાનો વિસ્તાર કહેવાય, અને ત્રણ દાદા વિસ્તારમાં તમારા બે ગોમની વાત કહેવાય.
હા
બે ગોમની વાતમાં તમારા એક આવી હું હીરો તો ભાઈ
હા, મારી હે ના, હીરામાં નામનો નહોતો.
હીરાભાઈ કરી.
ગોતો તમે એક ખ્યાલથી ગોતો, તમારી ભક્તિની કાળકા ગરબા મેલાતા ગરબા ગોમડે તમારી માતાના ગરબા મેલાતા નવરાત્રીના સમૂહ.
પંખો તો ફરે છે.
કાકા બાપા કોઈ
હીરાભાઈ
એનું બી કેપેસિટર
છે?
ના ના નહોતા. બધા ટૂંકમાં મારી પેઢીના જે હોય ને મારા દાદાની તે નહોતા.
ભાઈ કોઠંબા મળે બધું, જઈ આવું હોય હેડો.
અને અમારે જે પેઢી હતી ને બારોટમાં એ હીરાભાઈ નામનો
હજુ હે એ તો બધું
ડિસમિસ ટેસ્ટર.
તારી ભાવના હોય, તારું મન ચોટે એના માટે તળિયાનો નિવેદ કરજે.
છે જ.
તારી ભાવના હોય ખાલી એક વાર નહીં, ખાલી 21 દિવસ કહું છું માતા.
આ મારી બીજું
કાળકા મને દેખાતી હોય તો કદાચ કાળકાને આવું કહું છું કે 21 દિવસમાં અગરબત્તી કરવાથી ઘણી રિઝલ્ટ આવતું હોય તો માના પૂછવા આવશે તો તારો વ્યવહાર થશે.
કેપેસિટરના મોટર લઈ લઈએ કોઠંબાથી, અત્યારે ઠંડુ તો ચાલુ થઈ જાય.
હું આવું કોઈને કહેતી નથી, રિઝલ્ટ મળ્યા વગર તમે મારી પાસે આવો.
આ મારી
તમને હું ન્યાય બતાવું, તમને હક બતાવું, તમને દેવ બતાવું, એ દેવ પાસે તમને રિઝલ્ટ મળે કે ના ના માએ અગરબત્તી કરવા બતાવીને અગરબત્તી કરવાથી આપણે જે નતું થતું એ થવા માંડ્યું, તો એ દેવનો વ્યવહાર કરવાનો છે.
ખાઈ લઈએ ભાઈ.
હા ભાઈ,
આ મારી મારા ભાઈનું હક પણ નથી થતું જે થઈ ગયા મારા હાડીનું હાડાનું. ઘણી જગ્યા આવે છે અને ઘણી જગ્યા થઈ જાય વહી જાય છે વાત.
એમને આવવું પડે દીકરા મારી પાસે.
લાવવું પડે ભાઈ, જે જે તમારા હાળા હાળી છે એને લાવવા પડે.
મારા ભાઈનું
ભાઈ આવ્યો મારી પાસે.
એ આવેલા અહીંયા.
તો જે જેના દુઃખ માટે તમે દર્દીને ઘેર મેલીને આવો ને અહીંયા તમે દવાખાનામાં જાઓ, દર્દીને ઘેર મેલીને જાઓ
ના, હું આવેલો, હું મારા ભાઈ છે.
લાવો તો દેખીને બતાવે કે દોષ શું છે એમ.
તો દવા કોને કરે? ડોક્ટર. દોષ એ જાતે વ્યક્તિ હોય તેને બે શબ્દ મારે કહેવા લાયક હોય.
અને મારે એ કરવાનું ને સતીને નવત કરવાના ખાડો રાખી. હાલો રામ રામ.
ગોગાનું ના ખબર પડે, મને પૂછી લેજે પ્રસાદ લઈ.